D N T V, a leading local news channel of Vadodara.
પાટણના વારેડા ગામના વતની બાબુભાઈ પરમારનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રવિધામ ગુજરાતના પ્રમુખ વિનોદભાઈ સોલંકી, સિત્તેર ગોડ રોહિત સમાજ પ્રમુખ રામજીભાઈ મિસ્ત્રી, મંત્રી મોહનભાઈ પરમાર, ખજાનચી રમેશભાઈ ધારવા, પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ પરમાર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રવિધામ પ્રમુખ વિનોદભાઈ સોલંકીએ કહ્યું કે સમાજમાં ક્યારેય રાજકારણ ન આવવું જોઈએ, તો આવનારા સમયમાં પાટણ ખાતે ભવ્ય રવિધામ બને અને સમાજ એક બની રહે તે વાત પર ભાર મૂક્યો હતો.
પ્રમુખ રોહિત ધિરાણ મંડળી અને નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન એ પણ જો કદાચ અહીંયા પધારેલા હોય તો.
શ્રી પણ સેવા આપી. સમગ્ર આખો આવો જ કાર્યક્રમ તેમના શાબ્દિક સ્વાગત કરશે.
ખજાનચી શ્રી ધારવા સાહેબ તેમજ અહીંયા પધારેલ તમામ મહેમાનશ્રીઓ, સગાવાલાઓ, સોસાયટીના.
આજ ઉતરેગી મેરે પિયા કી.
આજે મારી વય નિવૃત્તિ અને ભાવદર્શન કાર્યક્રમ રાખવામાં આવેલો, તેમાં મારા સિત્તેર સમાલ ગોળ પરગણાના દરેક કારોબારી કમિટી સભ્યો પધારેલ, નગરપાલિકા કોર્પોરેટર પ્રમુખ શ્રી હિરલબેન પણ પધારેલ, સાથે જિલ્લા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી વાલાભાઈ પણ પધારેલ, તાલુકા ઉત્કર્ષ મંડળ ભરતભાઈ બાંકોલા પણ પધારેલ અને નામી અનામી લોકો પધારી અને મારો ભાવદર્શન કાર્યક્રમ રાખેલ. તેઓનું હું સર્વેનું ખૂબ ખૂબ ઋણી છું. હું શરૂઆતમાં ઓગણીસો સત્યાસીમાં રોહિતનગર, સોરી, સરસપુર, તાલુકો કચ્છ ભુજ, ત્યાં નોકરી કરેલી છે અને બાર વર્ષ ત્યાં ફરજ બજાવવા બાદ અત્યારે રોહિતનગર પ્રાથમિક શાળામાં મારી પચીસ વર્ષની નોકરી થયેલ અને ત્યારબાદ એકત્રીસ દસ બે હજાર ચોવીસના હું નિવૃત્ત થયેલ. ત્યાં પણ એક સારો એવો મને ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ ઉમળકાભેર સ્ટાફ મિત્રો અને ગામ લોકોને મારું સ્વાગત કરેલ. અહીંયા પાટણમાં અંબિકાનગર સોસાયટીમાં હું રહું છું, ત્યાં પણ મારો એક ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ સરસ રીતે સોસાયટીના સભ્યો, સમાજના અગ્રેસરો અને મારા સગાવાલા, મારા વેવાઈઓ સર્વેને ખૂબ જ મારું સ્વાગત કરેલ છે, તો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનું શુભ નામ જણાવશો?
બાલુભાઈ નાગરભાઈ પરમાર, ગામ વારેડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
ઓકે
અત્યારે હું અંબિકાનગર સોસાયટી પાટણમાં રહું છું અને સમાજ સાથે સમાજ સેવામાં હું સંકળાયેલ છું.
ઓકે.